આપણે અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું તે જ પ્રમાણે ગુજરાતના દરિયામાં એક વાવાઝોડું બની શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. આપણે જણાવ્યું તો હતું કે ગુજરાતના દરિયામાં જૂન મહિનામાં બે વાવાઝોડા બનશે, તેમાંથી આ પહેલું વાવાઝોડું છે. આ વાવાઝોડું મુંબઈ અને ગુજરાતના દરિયાના વચમાં બનશે. અને આની જ સાથે ચોમાસું ક્યાં પહોંચ્યું અને વરસાદ વાવણી લાયક ક્યારે થશે તે જોવા માટે આખો વીડિયો જરૂર જોજો. બે દિવસ પહેલાં ચોમાસું એ કેરળમાં બેસી ગયું છે અને આજે તમિલનાડુ અને કર્ણાટકમાં પણ બેસી ગયું. ગઈકાલે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર ઘારિયા વાદળોના સાટા પડ્યા હતા. આથી જાણી શકાય કે ચોમાસું નજીક છે. હવે ધીરે ધીરે ઘારિયા વાદળો દેખાવા લાગ્યા છે. આ વાદળો એ ઘાટા બનવા લાગ્યા છે. આવી જ રીતના સાંજના સમય દરમિયાન સાટા પણ પડે છે. આપણે અગાઉના વિડીયોમાં જણાવ્યું તે જ પ્રમાણે અરબ સાગરની અંદર બે વાવાઝોડા બનશે તેવું જણાવ્યું હતું. તેની સંભાવના સાઠ ટકા જેટલી હતી. હવે આ સંભાવના વધી છે, તેમાંથી એક વાવાઝોડું બનશે દસ તારીખ આજુબાજુ, અને આ વાવાઝોડું ગુજરાતના મુંબઈના દરિયાના વચ્ચે બને તેવું અનુમાન લગાવી રહ્યા છે. આપણી ચેનલની અંદર હવામાનમાં સાચા અને સૌથી પહેલાં સમાચાર આવતા હોય, જેથી સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ વાવાઝોડું બન્યું તો ગુજરાતની અંદર બહુ મોટું નુકસાન કરશે તેવું લાગી રહ્યું છે. જુઓ તમે આ એપ્લિકેશનની અંદર કઈ રીતના આ વાવાઝોડું બને છે. અને આ વાવાઝોડાનો વધારે ખતરો ગુજરાત અને મુંબઈ પર રહેલો છે. હજી આ પાકું નથી કે બની ગયું છે, પણ આ પૂર્વ અનુમાન છે. જો આ વાવાઝોડું બનશે તો બિપરજોયે મચાવેલ તબાહી જેવી તબાહી મચાવી શકે છે આ પણ, જેથી ન બને તો વધારે સારું. હવે ચોમાસાનું જોઈએ તો આ જુઓ, લાલ રંગનો વિસ્તાર છે તે એટલામાં ચોમાસું બેસી ગયું છે. આ ચોમાસું ધીરે ધીરે આગળ વધશે. જુઓ, લીલા રંગના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળે છે. જો આ ચોમાસું ગુજરાત તરફ વધ્યું છે આગળ. આપણે જે વાવાઝોડાની વાત કરી હતી તે વાવાઝોડું જે બન્યું નથી, આ માત્ર એક અનુમાન છે. વાવાઝોડું બને તેવી સંભાવના વધારે દેખાઈ રહી છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને આગળ શેર કરવા ન ભૂલતા.